અને જી હુઝુરી વધતી જાય છે જો તમે કોઈ પણ અત્યારે જે જામનગર આખાને ખ્યાલ જ છે કે એક બે વ્યક્તિઓ સિવાય જામનગરમાં કોંગ્રેસમાં કોઈ લો કાંઈ સાંભળવામાં નથી આવતું જી હુઝુરી એટલે કે જી હુઝુર જી હુઝુર એમને કર્યા રાખો તો જ તમે પાર્ટીમાં રહી શકો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે અત્યારે હું પક્ષ માટે હંમેશા સક્ષમ તરીકે મેં હંમેશા મારી તમામ કાર્યો તમામ મારી ફરજો અને વફાદારી છતાં પણ મારે જીવ ઉજૂરી નથી કરવી હા પક્ષ માટે હું હંમેશા કોઈ પણ મને ન કહી શકે કે આજ દિવસ સુધી હું હંમેશા વફાદારીપૂર્વક કાર્ય કર્યું છે અને મારો પરિવારને હું સિદ્ધાંત ધરાવીએ છીએ કે જ્યાં રહીએ ત્યાં વફાદાર રહેવું અત્યારે કોંગ્રેસ પક્ષમાં રહી અને જો હું બીજા પક્ષના કાર્ય કરું તો એ સિદ્ધાંતની વિરુદ્ધ છે એટલે હવે હું આ કોંગ્રેસ પક્ષમાં રહી શકું તેવી પરિસ્થિતિ નથી જે કારણોસર મેં રાજીનામું આપેલું છે અને આવનારા દિવસોમાં જે પણ મારો સમાજ અમારા મારા વોર્ડના મતદારો જે રીતે મને રજામંદી આપશે એ રીતે હું મારું આગળનો નિર્ણય લઈશ જે પણ મને જવાબદારી આપવામાં આવેલી હતી તે મેં સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે અને કોઈ વ્યક્તિગત નહીં પણ વ્યક્તિગત પક્ષ હવે થઈ ગયેલું છે કે પક્ષ આ રહ્યું નથી જામનગર કોંગ્રેસ હું આક્ષેપ નથી કરતી ગુજરાત પ્રદેશને પરંતુ ગુજરાત પ્રદેશના નેતાઓએ વ્યક્તિગત લોકોની રાય ઉપર અત્યારે જે જામનગર કોંગ્રેસ ચાલી રહ્યું છે તેના કારણે મારે રાજીનામું આપવું પડ્યું છે અત્યારે હું બે ટમથી ચૂંટાયેલી કોર્પોરેટર અત્યારે ચાલું છું એ જ મેં તમને અગાઉ કીધું એમ કે મારા સમર્થકો મારા વોટરો મારો સમાજ મારો પરિવાર જે રીતે આગળ નિર્ણય લેશે એ રીતે જ હું આગળ જાણીશ રણનીતિ તો બીજી જાહેર ન કરી શકાય પણ હા કોર્પોરેશન ની ઇલેક્શન હું લડીશ એ હું અત્યારે આપને કહું છું કે એવું નથી કે અત્યારે હું રાજકીય મારું આ છોડું છું હું કોંગ્રેસ પક્ષને છોડું છું કોંગ્રેસ પક્ષના પદો ને છોડું છું બાકી હું ચૂંટણી લડીશ એ પણ આપ સૌને જણાવું છું